વાડી હતી? હા
રોડ ઉપર ગોડાઉનનું કામ હાલતું હતું શેડનું.
હા, સમજાય. હવે બહાર નીકળીએ એટલે ભૂખ લાગે જ.
હમ હમ અને પાછી રજા રાખી ને ઘેરે પાંચ રોટલી નો ખાઈ, ત્યાં દસ દસ બાર બાર રોટલી ખાઈ જાય.
હમ દહીંના રંબલ ખાવાની મજા આવે છે. હલો મિત્રો, જોડાઈ જાઓ ફટાફટ લાઈવમાં.
આમ બે મને જુનાગઢ જતા ને પરીક્ષા દેવા,
હમ
હા ઘરે થેપલા બનાવી લઈએ. પછી રિટર્નમાં જુનાગઢ ધોરાજી રોડ ઉપર છે ને ગમે હારે ઝાડ હોય રાખી, દહીં લઈ લીધા હોય, હા રૂપિયા રૂપિયા કેચઅપ લીધા હોય બે ત્રણ, દહીંમાં કેચઅપ નાખી દે પછી જમાવટ આવે.
હા,
હા
કહેવાય જ દહીંની ડબ્બી બે લઈ આવ્યો, ખોલ નાખજે.
હા ગુલાબી ગુલાબી શું આવ્યું?
ત્યાં ચટણીમાં કલર હોય. જો આ ભેળસેળની એટલો અસર સીધી આ દહીંમાં હે ને, ચટણી આ બોલ્યું ને તો ગુલાબી કલર થઈ ગયો જો. એટલે ભેળસેળની અસર છે ને હવે લાવી નજર સામે જ દેખાય છે. પહેલાં દેખાતી નહીં, પણ હવે એટલી નબળી ભેળસેળ કરે ને કે હવે દેખાય જાય. દહીંમાં હોય કે પછી ચટણીમાં હોય.
દહીંમાં ના હોય, ચટણીમાં જ હોય. વેફર એ બોયરી આપણે
હા હાલો ભાઈ, ચટણીમાં ભેળસેળ છે. હમ
ગઈરો નો મેળા.
અમે વધારે પડતા ક્યાં ખાય હવે? આ પીળો ફરાળી ચેવડો ને ઘોરું લઈ લે દસ રૂપિયાનું.
આમાં એવું ચીજ હોય ને,
ચીજ અહીં ક્યાં લેવા જવા? આ માન મળ્યું.
ઘરે ઘરે બનાવવું ચેવડો દહીં ને ચીજ અને ટમેટો કેચઅપ એ નાખીને ખાજે જો જમાવટ આવે.
હમ
હા ભરવું ને દહીં લેવા
કેમ છે મિત્રો? જોડાઈ જાઓ ફટાફટ, સબસ્ક્રાઈબ કરી લ્યો.
જમણા ગુલાબી
એ થઈ ગયો, સીધો કલર પકડી લે, એમાં ગુલાબી થઈ ગયો.
એ થઈ ગયું હે.
કમેન્ટ કરો, વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો આમાં કંઈક મારી એવરેજ વધશે. અને પવન આવ્યો છે જોરદાર, માલ મિલકત ઉડી જાય છે.
આમાં લઈ લે.
હમ
ખા.
હાલે હાલે.
એક સબસ્ક્રાઈબર જોવે છે, દસ જણા છે ને લાઈક કરી દઈએ વીડિયો, અને
આમાં નહીં થાય ગુલાબી, જો
એમાં નથી વાંધો. એ હારે
આમાં ના હોય, પ્યોર માલ છે.
આ લોકલ છે.
હમ.
જોડાતા જાઓ, મજા આવશે. વીડિયો આપણો આજે આખો દી લાઈવ જ કરવાનું છે. આ ભાઈ કામ કરશે ને આપણે લાઈવ કરીને વીડિયો ઉતારશું. હાલો તો કામ ચાલુ કરીએ ત્યારે પાછું લાઈવ કન્ટિન્યુ કરશું. પાછું બહુ નુકસાન નહીં કરવાનું ઝાડનું, મગર મોદી બાપા ખીજાય. જાય ઠીક. અરે આ આ તો વહી પડી ગયું. બહાર જાય એટલે આવી બધી આનંદ કરવાની રીત ગોતવી પડે. ખોટી જગ્યાએ હાથ નખાઈ ગયો. જાડી હતી. હાલો દાંત નો
એક હાથે મોબાઈલ પકડી ને એક હાથે તોડ તૂટે, બે હાથે તોડ.
આ દેખાડવું તો પડે ને બધાને કે અમે આ કરીએ આવું.